સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલ ઓમકાર પરમેશ્વરમ કેદારમ હેમવત્પુષ્ટિ દાકિયાયં ભીમાશંકરમ વારાણસ્યા ચ વિશ્વેશ્વમ ત્ર્યંબકં ગૌતમી તટે વૈદ્યનાથં ચિતાભૂમો નાગેશં દારુકાવને સેતુબંધે ચ રામેશં ઘુષ્મેશં ચ શિવાલયે દ્વાદશેતાનિ નામાનિ પ્રાતરુત્થાય પઠે નર સપ્તજન્મ કૃतं પાપ સ્મરણે ચ વિનશ્યતિ, સ્મરણે ચ વિનશ્યતિ. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજથી પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ગઈ છે. દેવોના દેવ મહાદેવની અસીમ કૃપા આપની પર વરસે. મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે આપ સર્વ શિવાલયો તરફ આકર્ષાઈ અને શિવાલયોમાં જઈ રહ્યા છો. ઘણા લોકો શિવાલયના દર્શન કરતા ફોટા પણ મને મોકલ્યા અને ઘણા લોકોએ કીધું કે દાદા, આજે અમે આ મહાદેવના દર્શન કર્યા, આપના આશીર્વાદથી અમને સારું એવું સ્તોત્ર પ્રાપ્ત થયું છે અને સારી જગ્યાએ જવાની ઈચ્છા થાય છે. આથી કરીને એવો પણ આવ્યો કે દાદા, અમે બારે બાર જ્યોતિર્લિંગનું મહત્ત્વ જાણવા માગીએ છીએ. બાર જ્યોતિર્લિંગ આપણે શા માટે પૂજાય છે? આપે પાર્થિવ શિવલિંગ વિશે એક વીડિયો બનાવીને આપ્યો, પરંતુ બાર જ્યોતિર્લિંગ વિશે જો આપ વીડિયો બનાવી અને બાર જ્યોતિર્લિંગની અંદર કઈ કઈ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે આ સર્વત્ર અમને કહો તો વધારે સારું, અને આપ આપની એમની ઉપર વીડિયો બનાવો. અવશ્ય આવા જ જો પ્રશ્ન થાય તો મને ખૂબ જ મજા આવે. કોઈ પણ પ્રશ્ન આપના હોય તો મને પ્રશ્ન કરજો, જેનો ઉત્તર આપવા માટે હું તત્પર રહીશ. મિત્રો, આજે હું તમને બાર જ્યોતિર્લિંગ કઈ કઈ જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે અને શા શા માટે તેને જ્યોતિર્લિંગ તરીકે ઓળખાય છે અને કેવી રીતે એ જ્યોતિર્લિંગ પ્રગટ થઈ છે અથવા તો તેને જ્યોતિર્લિંગ તરીકે સ્થાન પ્રાપ્ત થયું છે એની વાત કરવામાં આવું માટે આવ્યો છું. મિત્રો, અહીંયા આપ સર્વ જાણો છો તે પ્રમાણે પ્રથમ જ્યોતિર્લિંગ એટલે કે આપણા સૌરાષ્ટ્રમાં આવેલી સોમનાથ જ્યોતિર્લિંગ ગણવામાં આવે છે. આ સોમનાથ જ્યોતિર્લિંગનો આપ ઇતિહાસ જાણો છો તે પ્રમાણે કે પ્રભાસ પાટણમાં બિરબંદ બંધ બિરબલ બંદર પાસે આવેલી છે. દક્ષ રાજાની સિત્યાવીસ કન્યાઓ જે ચંદ્રમા સાથે લગ્ન થયેલા હતા, જેને આપણે અત્યારે નક્ષત્ર તરીકે ઓળખીએ છીએ, એમાંથી ચંદ્રમા કે જેઓ રોહિણીને વધારે પ્રેમ કરતા હતા અને રોહિણીને વધારે પ્રેમ કરતા હોવાથી અન્ય જે છવ્વીસ બહેનો હતી તેની ઉપર અન્યાય થતો હતો. આ વાત જ્યારે દક્ષ રાજાને ખબર પડે છે ત્યારે દક્ષ રાજા તેમને શ્રાપ આપે છે અને આ શ્રાપના કારણે કરી અને ચંદ્રમા રોગિષ્ટ બને છે અને ચંદ્રમા પોતાના રોગમાંથી મુક્ત થવા માટે, રોગમાંથી બચવા માટે, શ્રાપથી બચવા માટે શિવજી શિવજીની આરાધના કરવા માટે તો કે અહીંયા પ્રભાસ પાટણમાં આવે છે અને શિવજીનું તપસ્યા કરે છે અને છ માસ સુધી શિવજીની તપસ્યા કરવાથી ભોલેનાથ તેની પર પ્રસન્ન થાય છે અને ભોલેનાથના વરદાનથી કરી અને તે જે શિવલિંગનું તે પૂજન કર્યું હોય છે તે શિવલિંગ સોમનાથ મહાદેવ તરીકે પ્રસિદ્ધ થાય છે. અહીં ચંદ્રનો એક અર્થ સોમ થાય છે, આથી કરી ચંદ્રના નાથ એટલે કે સોમનાથ તરીકે આ જ્યોતિર્લિંગ પ્રસિદ્ધ છે. બીજી જ્યોતિર્લિંગ તરીકે મલ્લિકાર્જુનને ઓળખવામાં આવે છે. આંધ્રપ્રદેશમાં આવેલા કુરુનુલ જિલ્લામાં જે શ્રીશૈલમ છે ત્યાં આ જ્યોતિર્લિંગ આવેલી છે અને કહેવાય છે કે કુમાર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કર્યા પછી કૈલાસ પર્વત ઉપર પાછા ફર્યા ત્યારે તેમણે નારદજી પાસેથી ગણેશજીના લગ્નના સમાચાર સાંભળે છે અને ગણેશજીના વિવાહ થઈ ગયા છે તેના પર તે ક્રોધે ભરાય છે અને કોચ પર્વત પર ચાલ્યા જાય છે. તેથી માતા પાર્વતી પણ ખૂબ દુઃખી થઈ અને એમણે ભગવાન શિવને કુમારને જોવાની પ્રાર્થના કરી. શિવ પાર્વતી સાથે કુમારના નિવાસસ્થાને ગયા તો કુમાર ત્યાંથી ત્રણ યોજન આગળ ચાલ્યા. કુમારની શોધમાં આગળ વધતા પહેલાં ભગવાન શિવ પ્રત્યેક પર જ્યાં તે ગયા ત્યાં એક જ્યોતિ છોડી જવાનો નિશ્ચય કર્યો અને ત્યાં પછી સ્થાન મલ્લિકાર્જુન શ્રી જ્યોતિર્લિંગના નામથી ઓળખવામાં આવે છે. અને અહીં એવી પણ માન્યતા છે કે અમાસ અને પૂનમમાં રાત્રિમાં અહીં ભગવાન શિવ અને પાર્વતી ભ્રમણ કરવા માટે નીકળે છે. તો આ બીજી જ્યોતિર્લિંગ છે. ત્રીજું જ્યોતિર્લિંગ જે મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આવેલું છે, તેને અવંતિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. શિપ્રા નદીના કિનારે આવેલું છે. અહીં કહેવાય છે કે દૈત્યોના રાજા દૂષણ ભગવાન દૂષણ ભગવાન બ્રહ્માથી વરદાન મેળવી અવંતિકા આવ્યો અને ત્યાં બ્રાહ્મણોને સતાવવા લાગ્યો. જ્યાં પણ બ્રાહ્મણો હોય ત્યાં તેનો વિનાશ કરવાનો પ્રયત્ન કર્યો. બ્રાહ્મણોના યજ્ઞોમાં બાધા કરવા લાગ્યો અને ત્યારે બ્રાહ્મણોએ જ્યારે ભગવાન શિવની આરાધના કરી ત્યારે તે તેનો પ્રભાવ તેની પર પડે છે અને દૂષણના સૈનિકો પ્રજા પર અત્યાચાર કરતા હોય છે. તેને છેવટે અવંતિકાની પૂજાથી પ્રસન્ન થઈ અને મહાકાલના રૂપમાં પ્રગટ થયા. એમણે દૂષણને ત્યાંથી ચાલી જવા માટે કહ્યું, પરંતુ ભગવાન ભોલેનાથની વાત પણ જ્યારે દૂષણ માન્યો નહીં ત્યારે ભગવાન ભોલેનાથે તેની પોતાની ત્રીજી આંખ ખોલી અને બાળીને ભસ્મ કરી નાખ્યો હતો. આથી કરી અને ત્યાં તે બળી ગયો હોવાથી અહીંયા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના થઈ અને ત્યારથી જ આને મહાકાલેશ્વરના રૂપમાં ઓળખવામાં આવે છે. ચોથા જ્યોતિર્લિંગ તરીકે ઓમકારેશ્વરને ઓળખવામાં આવે છે. નર્મદા નદી કિનારે આવેલું આ એક દીપ છે અને આ દીપમાં ઓમ આકાર બને છે અને ઓમ આકાર બનતો હોવાથી એમનું નામ ઓમકારેશ્વર પાડવામાં આવ્યું છે. ઓમકારેશ્વર શિવલિંગ જે છે ત્યાં અમલેશ્વર રૂપની અંદર પણ ભગવાન ભોલેનાથ પ્રસન્ન થયા હતા. કહેવાય છે કે ઇન્દ્ર જ્યારે સર્વત્ર હારી જાય છે ત્યારે સ્વર્ગ પર જ્યારે દાનવોએ, દૈત્યોએ રાજ કરી લીધું હતું, ત્યારે ઇન્દ્રએ ભગવાન ભોલેનાથના ચરણે ગયા અને ભોલેનાથના ચરણે જઈ અને ભગવાનને પ્રસન્ન કરવા માટે થઈ અને તેની પ્રાર્થના કરી, ત્યારે ભગવાન તેમની ઉપર જ્યોતિર્લિંગ ઉપર પ્રસન્ન થયા અને આ જ્યોતિર્લિંગ જે છે તેને તેને ઇન્દ્રને ફરીથી શક્તિશાળી બનવાનું વરદાન આપ્યું અને ઇન્દ્ર ફરીથી સ્વર્ગના અધિ. પાંચમા જ્યોતિર્લિંગ તરીકે વૈદ્યનાથને ગણવામાં આવે છે. અહીં વૈદ્યનાથ આનો અલગ અલગ માન્યતા છે. ઘણા લોકો એવું કહે છે કે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ ઝારખંડની અંદર આવેલું છે, તો કોઈ લોકો એવું પણ કહે છે કે મહારાષ્ટ્રના પરલી જિલ્લામાં આવેલું છે. પરંતુ અહીંયા જે ઝારખંડના દેવગઢ જિલ્લામાં આવેલા જે છે છે અથવા તો પરાલી જિલ્લામાં જે મહાદેવનું મંદિર આવેલું છે તેને પાંચમું જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવ્યા છે. પુરાણો અનુસાર આ ચતુર્ભૂમિમાં આવેલું અને જે સ્થાન છે તે ખરેખર તો ઝારખંડમાં આવેલું છે. એવું કહેવાય છે કે એકવાર રાવણે કૈલાસ પર્વત પર તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કર્યા. રાવણની પ્રાર્થના કરવા પર શિવજી જ્યોતિર્લિંગમાં જ્યોતિર્લિંગ રૂપમાં તેની સાથે ચાલ્યા. રાવણે લિંગની સાથે લંકાનો રસ્તો પકડ્યો. માર્ગમાં તેને લંકામાં રસ્તામાં લઘુશંકા જવાની ઈચ્છા થઈ, પરંતુ શિવલિંગ મુકાય નહીં. આથી કરી એને રસ્તામાં જોયું તો ગોવાળિયાઓ હતા. એમાંથી તેણે એક ગોવાળિયાને શિવલિંગ આપ્યું અને કીધું કે હું જ્યાં સુધી આવું નહીં ત્યાં સુધી તે અમે આ શિવલિંગને શિવલિંગને પકડી રાખો, નીચે મૂકતા નહીં. પરંતુ ગોવાળિયો તે શિવલિંગનો ભાર ન ખમી શક્યો અને નીચે મૂક્યું. આથી કરી અને તે શિવલિંગ ત્યાં જ સ્થાપિત થઈ ગયા અને રાવણ તેને ફરીથી ઉઠાવવા જતાં તે હલ્યો નહીં અને તે તે જ શિવલિંગ આજે વૈદ્યનાથ તરીકે ઓળખાય છે. તો છઠ્ઠું શિવલિંગ એટલે કે નાગનાથ હા તરીકે ઓળખાય છે. અહીં દારૂકોનમાં આવેલું છે. આ દારૂક નામના રાક્ષસને પાર્વતીજી એ પાસેથી અનેક વરદાન મળ્યા હતા. તેથી તે હંમેશા સાધુઓને પકડીને બંદીવાન બનાવી દેતો હતો. એકવાર તેને શિવભક્ત સુપ્રિયને પકડ્યો અને મારી નાખવાનો આદેશ આપ્યો. સુપ્રિયે ભગવાન શિવને પ્રાણ બચાવવા માટે પ્રાર્થના કરી. પ્રભુ તરત જ પ્રગટ થયા અને રાક્ષસોને તેમના પરિવાર સહિત નષ્ટ કરી નાખ્યા. એમણે આખા દ્વીપને ચારે તરફથી ભયમુક્ત કરી દીધો. શિવ પાર્વતી તથા ત્યાં જ રહેવા લાગ્યા. શિવ એકવાર ફરીથી જ્યોતિર્લિંગના રૂપમાં આવી ગયા. અહીં શિવ પાર્વતી નાગેશ્વર તેમજ નાગેશ્વરી બંને રૂપની અંદર પ્રસિદ્ધ થયેલા છે. એટલે કે ત્યાં નાગેશ્વર અને નાગેશ્વરી બંને રૂપની અંદર પ્રસિદ્ધ છે. એટલે અહીં પણ જે નાગનાથ એટલે કે નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ છે તે પણ એવું કહેવાય છે કે બે જગ્યાએ અને જ્યોતિર્લિંગ તરીકે ઓળખવામાં આવે છે. એક આપણા ગુજરાતની અંદર દ્વારકાની બાજુમાં છે, તેને પણ નાગેશ્વર તરીકે ઓળખવામાં આવે છે અને બીજું મહારાષ્ટ્રની અંદર એક નાગેશ્વરના રૂપ માનવામાં આવે છે.
તો સાતમું જ્યોતિર્લિંગ તરીકે કેદારનાથને ઓળખવામાં આવે છે. ભગવાન શંકર જ્યોતિર્લિંગોમાંથી કેદારનાથ બરફથી ઢંકાયેલ હિમાલય ક્ષેત્રમાં આવેલ છે. મહાભારતના યુદ્ધ પછી પાંડવોએ ભગવાન શિવના દર્શન કરવા માટે હિમાલયની યાત્રા કરી ત્યારે એમણે એક પાડો જોયો. તેમનો પીછો કરતા ભીમે ગદાથી તેના પર પર પ્રહાર કર્યો. પાડાનું મસ્તક કપાઈને સીધું નેપાળ જઈ પડ્યું અને ધડ કેદારમાં જ રહી ગયું. ધડથી એક ઉજ્જવળ જ્યોતિર્લિંગ પ્રગટ થયું. ભગવાન શિવે પાંડવોને કહ્યું, આજથી હું અહીં ત્રિકોણ જ્યોતિર્લિંગ રૂપમાં રહીશ. કેદારનાથના દર્શનથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો આઠમું જ્યોતિર્લિંગ તરીકે મહારાષ્ટ્રના નાસિક શહેરમાં આવેલું ત્રંબકેશ્વર મંદિર ત્રંબકેશ્વર ગણાય છે. ગૌતમી નદી કિનારે આવેલ અહીં ઋષિ ગૌતમે શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું. એકવાર તે બીમાર ગાયની ઊભી થવા માટે મદદ કરી રહ્યા હતા કે ગાય મરી ગઈ. આ શ્રાપથી નું પ્રાયશ્ચિત કરવા માટે તેઓએ લાખ વાર દસ લાખ દસ લાખ વાર શિવજીના મંત્રોના જાપ કર્યા. શિવજીને પ્રસન્ન થયા અને લિંગ રૂપમાં પ્રગટ થયા. ઋષિના શાપનું નિવારણ થયું. ત્યારથી શિવજીને ત્યાં ત્રંબકેશ્વર રૂપમાં પૂજવામાં આવે છે, જેને આજે ત્રંબકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો નવમું જ્યોતિર્લિંગ તરીકે રામેશ્વરને ઓળખવામાં આવે છે. લંકા પર આક્રમણ કરવા જતા હતા ત્યારે રાક્ષસ રાજને હરાવવા માટે થઈ અને ભગવાન શ્રી રામે પણ શિવજીની આરાધના અને પૂજા કરી હતી. અહીંયા તેમણે શિવજીની પૂજા કરવા માટે થઈ અને જે શિવલિંગની બનાવી શિવની પૂજા કરી હતી તેને આજે રામેશ્વરમ તરીકે ઓળખવામાં આવે છે. દક્ષિણ ભારત એટલે કે સમુદ્રના કાંઠે વસેલા આ જ્યોતિર્લિંગને રામેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. અહીં શિવજીએ રામજી ઉપર પ્રસન્ન થઈ અને વિજયનું વરદાન આપ્યું હતું, જેની ઉપર ભગવાન રામે ગંગાજળનો અભિષેક કર્યો હતો અને આ શિવલિંગ પણ ખૂબ જ પ્રસિદ્ધ છે. અહીં માત્ર ભારતના જ નહીં પરંતુ શ્રીલંકાથી માંડી અનેક દેશના લોકો આ રામેશ્વર મંદિરની પૂજા અર્ચના કરવામાં આવે છે. અને અહીં અહીંની ખાસિયત ખૂબ જ મોટી છે કે અહીંયા સવારના આપે ત્રણ વાગ્યાથી બ્રહ્મમુહૂર્તની અંદર જ ઉઠી જવાનું હોય છે અને જે એની એક મંદિરના દર્શન છે તે માત્ર જ્યોતના સ્વરૂપે જ કરવા કરાવવામાં આવે છે. ત્યાં કોઈ પણ પ્રકારની લાઇટ નથી. દસમું જ્યોતિર્લિંગ ભીમાશંકર તરીકે ઓળખવામાં આવે છે. ભીમ નદી ભીમશંકરનું મૂળ છે. મહારાષ્ટ્રમાં પૂના જિલ્લાની રાજુ રાજગુરુનગર તાલુકામાં શેષાદ્રી પર્વતમાળા છે. ત્યાં જ ભવગીરી રથાલ અને ભીમશંકર પર્વત પણ છે. ભીમશંકર પર્વત પર ભીમશંકરનું તીર્થ આવેલું છે.
અહીંયા કહેવાય છે કે દૈત્યરાજ ત્રિપુરા ત્રિપુર દેવો તથા મનુષ્ય પર અત્યાચાર કરી રહ્યો હતો. પ્રભુએ તેમને મારવા માટે એક વિશાળ રૂપ ધારણ કર્યું. તેને માર્યા પછી શિવજીએ તે વિશાળ રૂપમાં જ અહીં વિશ્રામ કર્યો. ત્યારથી આ પર્વતમાલા પર તેમનું જ્યોતિર્લિંગ ભીમાશંકર નામથી ઓળખવામાં આવે છે. અને અગિયારમું જ્યોતિર્લિંગ એટલે કે અમને સૌથી પ્રિય, જ્યાંથી સર્વત્ર જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, જ્યાંથી વૈદિક બ્રાહ્મણો શ્રેષ્ઠ જ્ઞાનના પ્રચારક બને છે, એવું કાશી વિશ્વનાથનું મહાદેવનું મંદિર ગણવામાં આવે છે. એટલે કે બનારસ, કાશી તો વારાણસી તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. વારાણસી કે જે લોકોએ વારાણસી તો ખૂબ જ સર્વત્ર પાપમાંથી મુક્ત કરનાર સ્થળ છે અને મુખ મોક્ષનો માર્ગ પણ વારાણસીથી ગણવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે શાસ્ત્ર અનુસાર કે લોકો ઘણા લોકો મૃત્યુ માટે પણ વારાણસીમાં જતા હતા. અહીંયા વારાણસીમાં એટલે કે જે લોકો વેદો ભણે છે કે જે લોકો સંસ્કૃતનું જ્ઞાન પ્રાપ્ત કરે છે અને જેણે વારાણસીથી જ્ઞાનની પ્રાપ્તિ કરી છે તે સર્વત્ર સફળતાને પ્રાપ્ત કરે છે, સર્વત્ર રીતે સફળતાને પ્રાપ્ત કરે છે. અને હું પણ, મારું પણ અહોભાગ્ય છે કે મેં પણ ત્યાંથી વારાણસીથી અભ્યાસ કરેલો છે. ઉત્તર પ્રદેશના ગંગા કિનારે આવેલા વારાણસી એટલે કે કાશીની અંદર આવેલું આ શિવ જ્યોતિર્લિંગ છે. આ આ સ્થાનને કાશી પણ કહેવામાં આવે છે. શિવજીએ પ્રકૃતિ તેમજ પુરુષને બ્રહ્માંડની તપસ્યા કરવા માટે થઈ અને મોકલ્યા હતા અને શ્રેષ્ઠ જીવન ઉત્પન્ન થઈ શકે એટલા માટે પુરુષ અને પ્રકૃતિને આદેશ કર્યો. જે આદેશનું સન્માન જાળવી અને પ્રકૃતિ અને પુરુષે બંનેએ આ રચના કરી. ત્યારે પ્રાર્થનાથી નિર્ગુણ શિવે તેમની સ્થાપના અને આભ મંડળમાંથી પંચકોશી નામક અદ્ભુત નગરની રચના કરી. ત્યાં શિવજીએ સ્વયં મુક્તિદાયક જ્યોતિર્લિંગના રૂપમાં સ્થાપિત કર્યા. એ મુક્તિદાયક રૂપ હોવાથી કરી અને આ કાશી મુક્તિનું સ્થળ ગણવામાં આવે છે. તો કાશી સર્વત્ર રીતે વેદોના જ્ઞાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. અમારા બ્રાહ્મણોની અંદર કહેવાય છે કે સર્વત્ર પાઠશાળા પૂર્ણ કર્યા પછી અંતે તેઓએ કાશી ભણવા જવાનું હોય છે. અહીંયા અમારે જ્યારે યજ્ઞોપવિત ધારણ કરાવવાની હોય ત્યારે પણ એક વાત આવે છે કે તેને કાશી ભણવા માટે મોકલો, એટલે કે જે કાશીથી ભણીને આવે છે તે સર્વત્ર જ્ઞાતા બને છે. અને મારું અહોભાગ્ય કહેવાય કે હું પણ કાશીથી ભણેલો છું. અને છેલ્લું એટલે કે બારમું જ્યોતિર્લિંગ ઘૃષ્ણેશ્વર મહાદેવ નામથી ઓળખાય છે. એલગંગા નદી કિનારે આવેલ છે. ઔરંગાબાદથી લગભગ તે ત્રીસ કિલોમીટરના અંતરે છે. શિવ પાર્વતી કૈલાસ પર્વત પર જ્યારે ચોપાટ રમી રહ્યા હતા ત્યારે પાર્વતીજીએ શિવજીને હરાવી દીધા હતા અને શિવજી રિસાઈ જવાનો અભિ અભિનય કરતા દક્ષિણી તરફ ચાલવા માંડ્યા. તે જઈ સહ્યાદ્રી પર્વતમાળા ઉપર ઊભા રહી ગયા. પાર્વતીજી એક પહાડી ભીલ કન્યા રૂપમાં ત્યાં આવી અને એમનું મન મોહી લીધું. બંને પ્રસન્નતાપૂર્વક ત્યાં થોડા સમય વિતાવ્યો. અહીં અંગૂઠાના ઘર્ષણના કારણે જ્યોતિર્લિંગ સ્થાપિત થયું. ત્યારથી આ સ્થાનને ઘૃષ્ણેશ્વર સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે અહીં મા પાર્વતી અને શિવની વચ્ચે જ્યારે ઘર્ષણ થયું, જ્યારે એકબીજા પ્રત્યે એટલે નારાજ થયા, ત્યારે ભગવાન ભોલેનાથ ત્યાંથી દૂર જાય છે દક્ષિણ દિશા તરફ અને ત્યાં માતા પાર્વતી તેને મનાવવા માટે એક અલગ કન્યાનું રૂપ લઈને આવે છે અને પોતાના રૂપથી શિવજીને મોહિત કરે છે અને ત્યારે શિવજી તેની પર મોહિત પણ થઈ જાય છે અને આ ત્યાં બંને જણા એટલે કે એક જ્યોતિર્લિંગની સ્થાપના કરે છે, તે જ ઘૃષ્ણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, મેં આપને બારે બાર જ્યોતિર્લિંગની વાત કહી છે. આ સર્વત્ર જ્યોતિર્લિંગ વિશે આપ જાણો છો, છતાં પણ આ સર્વ બારે જ બાર જ્યોતિર્લિંગનું મહાપૂજન કરો, દર્શન કરો, રોજ માટે તેમની આરતી કરો, પૂજા કરો, નૈવેદ્ય અર્પણ કરો, તો આપ સર્વનું કલ્યાણ થશે, તેમાં કોઈ સ્થાન નથી. જય મહાદેવ, આપ સર્વનું કલ્યાણ થાવો.